હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અને થંબનેલ જોઈને અને ડેમો જોઈને તમને ખબર જ પડી ગઈ હશે કે આજે ધાંગધ્રામાં આપણે બૂમ પડાવવાની છે. કીધું છે તો હવે આપણે ધીમાઈ ઉઠી ગઈ છે, નીકળશું ધાંગધ્રા જવા માટે. અને જોઈ શકો છો ધીમાઈને તૈયાર બૈયાર કમ્પ્લીટ કરી નાખી છે.
ફાઇનલી દોસ્તો, બુકડાને સાર આપી દે હે, પછી આપણે ધાંગધ્રા જાશું. પાણી આપીએ ને તે પાણી દઈ દીધું છે. તો ધીમા પપ્પા બાઈક ચાલુ કરશે. ચાલુ કરી લીધું છે બાઈક. જોઈ શકો છો. આ ઝાપો વાખી દે હે, બંધ કરી નાખ ઝાપો વાખે તા.
તો ફાઇનલી દોસ્તો, હવે ધાંગધ્રા જવા માટે નીકળી રહ્યા છે.
અમે ધાંગધ્રા જવા માટે નીકળી ગયા છે.
અને તડકાનું બહુ સારું રિઝલ્ટ નહીં જોવા મળે, એટલે અમે ફટાફટ નીકળી રહ્યા છે ધાંગધ્રા જવા માટે. બેસી જાઓ, ચલો. તો દોસ્તો જોઈ શકો છો, અમે ફાઇનલી ધાંગધ્રા જવા માટે નીકળી ગયા છે. ઓલરેડી બાઇક ચાલુ છે અને ધીમા આગળ બેઠી છે. તો બને જો બ્લોગ વિડીયો એન્ડ સુધી.
ધાંગધ્રા પકી ગયા છે, જોઈ શકો છો.
ફાઇનલી દોસ્તો, ધાંગધ્રા પહોંચવા આયા હે, પહોંચી નહીં ગયા. હજુ હાઈવે ટપવાનું છે. તો દોસ્તો જોઈ શકો છો માર્કેટ, અને હવે પહોંચી ગયા છે ફાઇનલી અમે ધાંગધ્રા. અને ફાઇનલી ધાંગધ્રા પહોંચીને જોઈ શકો છો કેવી મસ્ત મજા મજાની લારીઓ દેખાય છે અને કોલકા કોલકાની ને બધાની. ચાલો આગળ ચાલો. ધીમાહી જોઈ શકો છો ગરમીની ધીમાહી કેવી તપારા તપારી ઉડી ગયેલી છે. અને આ જોઈ શકો છો સાકા ટાટાના પેલા કોલકા કહેવાય, શું કહેવાય, રિંગ, હા સોરી આ હા હા હા.
કાં હવે અહીંયા લેવાનું છે બધું આ દુકાને. ચાલ પરી અહીંયા ક. અને મેં લઈ લીધું છે બધું. ફાઇનલી દોસ્તો, થોડીક વસ્તુ લઈ લીધી છે અને જોઈ શકો છો આ પડી છે વસ્તુ. અને હવે બીજી વસ્તુ લેવાની છે અને જઈશું હવે. અને માર્કેટમાં બધું ખુલ્લું ખુલ્લું ને ખુલ્લું છે બધું. અને આ છે ધીમાહી, તો બૂમો પાડે છે. એ ધીમલી ચૂપ. તો બને જો બ્લોગ ને એન્ડ સુધી. ફાઇનલી હવે જઈશું. ક ફારવી ના નાખો. આ બાની હોય તો લેવા જ પડે ને. 30 રૂપિયા એ ધીમાહીની મમ્મી લે છે બધા ભૂંગળા ને ઠુંગળા. તો ફાઇનલી દોસ્તો, હવે ફાઇનલી આપણે તૈયાર થઈને જવા દઈએ છીએ અને બધી વસ્તુ લઈ લીધી છે. આ થોડુંક બાઇકમાં બાંધ્યું છે, તમે જોઈ શકો છો. અને થોડીક વસ્તુ આ છે જે ધીમાઈની મમ્મી લઈને બેસી જાય. ફૂલ લડા થોડાક લેવાના છે.
પૈસા દે ને.
પૈસા માર જોડે ને
કેટલા હે?
10 રૂપિયા અહીંયા.
પેટ્રોલ ભરાવાના નહીં.
પેટ્રોલ ભરાવાના પૂરા. હા,
100 રૂપિયા હે મારા. લે, 100 રૂપિયા હે.
છૂટા ફૂલ લઈ જવાના હે. આપણને 30 રૂપિયાના કરી દો. હા બસ, બીજું કંઈ નહીં. બોલો. બસ 100 રૂપિયા પૈસા હતા નહીં લઈને આવ્યો હું. હટાણું કરતા કરતા છેલ્લે પૈસા જ મેં કીધું હાલો લઈ લેવી.
Ready ready. દોસ્તો, લઈ લીધા છે ફૂલ હવે. અને આ છે બાઇક. અને હવે આ ધીમાઈની મમ્મી ને બધો કઈ કઈ કરે. અને આ છે બસ આવે છે. હવે અહીંથી આપણે વાડી તરફ નીકળશું, કંકાવટી. ધાંગધ્રાથી કંકાવટી જવાનું છે હવે. લે.
એ પેટ્રોલ ભરાવા.
હો, આ ફૂલ લઈ લે.
એ કો.
અહીંયા.
એ કોઈ ના આડે.
દોસ્તો, ઘણી દૂરથી હાલી હાલીને પાછો આવ્યો હું. નહીં એમ તો બહીને જ આવ્યો કહેવાય, પણ પંચર થઈ ગયું એટલે હવે પંચર હંધાઈ દઈએ. અને ધીમાઈને અને ધીમાઈને મમ્મીને રિસ્કામાં બેહારીને કંકાવટીમાં પહોંચાડી દીધી છે. અને હવે આપણે જશું બાઇક લઈને. અને જોઈ શકો છો આ વસ્તી બધી ઉતારીને અને હવે પંચર હાંધવાનું છે અહીંયા. પંચર હંધાઈ જાય પછી આ અહીંયાથી આપણે જવાય. અચાનક જ પંચર થઈ ગયું એટલે હવે આ ટ્યુબ બૂબ કંઈ નથી થયું નહીં હવે તો સારું, કારણ કે બેહીને જ આવ્યો છે. એટલે હવે દેખી લઈએ કેવું થાય છે.
તો ફાઇનલી દોસ્તો પહોંચી ગયા છે વાડીએ અને વાડીએ પહોંચીને આ હા હા ફ્રેશ થઈ જવાનું બહુ મન થાય છે, તો ફ્રેશ થઈ જશું, પાણી બાણી પીશું આવીને. ફાઇનલી આ જોઈ શકો છો, આ બધી વસ્તુને લઈ લેશે ધીમાહીના મમ્મી. અને દોસ્તો આવું છે બધું. અને બને જો બ્લોગ વિડીયો એન્ડ સુધી. આપણે હવે બધી વસ્તુ લાવ્યા છે એનું બધું તમને બતાવીશું અને એક એક કરીને બધી વસ્તુ બતાવશું. તો હું ફાઇનલી આવતો રહીશું રૂમમાં અને ધીમાહી જુઓ આય ખમા
હિમલીન સપટી દે પગમાં.
ખમા.
હિમલીન સપટી દે.
તો દોસ્તો પહેલા તો ધીમાહીના પગમાં પહેરાયું ને એ જ બતાવીશ. જોઈ શકો છો ધીમાહી આવું પહેર્યું કડલું આવું.
તે વાર બે હાથેથી જાકે સાથ.
તો આને હું ફિટ કરી નાખીશ થોડુંક. અને ધીમાહીને અજીબ અજીબ જેવું જ લાગે છે, અજીબ જેવું, કારણ કે આ પહેલી વખત પહેરે છે ને એટલે. તો દોસ્તો એને હું બે હાથેથી કરીને કમ્પ્લીટ કરી નાખીશ અને ઓલો પંખો ચાલુ કરી નાખ ને.
લાઈટ નથી.
ઓ ભગવાન. અને આ તમે ખાલી કોમેન્ટમાં લખી દેજો કે આ કેટલા કિલો તેલ હશે. આ નાસ્તાનું બધું તમે જોઈ શકો છો. આ છે ગોળ અને આ છે બિસ્કુટિયા. આખા મહિનાનું ખાવાનું લઈ આવ્યો છું, જોઈ શકો છો. અને આ જોઈ શકો છો સાબુ કપડાં ધોવાનું. આ છે આદુ, નારિયેળ, આ છે વડી. તમે જોઈ શકો છો. તમે વડી ખાવશો કે નહીં કોમેન્ટમાં જરૂર લખીને મને કહેજો. શું છે આ?
બોરા.
બોરા. અને આ જોઈ શકો છો આ કેટલા કિલો બટાકા છે એ પણ તમે કોમેન્ટમાં લખી દેજો. આ છે મસાલો, આ જોઈ શકો છો આ બધું. અને આ છે, આ તમે કોમેન્ટમાં લખી દેજો બાકસ. અને આ બધી પાલીઓ દાળિયા બાળિયા આવે ને પીવરાવા માટે કામ લાગે ના હેઠું પાલીઓ લાવે છે.
એ મોરા ફાડી દેલો ના.
જોઈ શકો છો ધીમા હીને આવી રીતના હાકમાં રાખવું પડે, નકર હાથ ના ખાય. શું કરે છે? હા લે તારું મામાલું લે બેટા, આ લે.
એ ભૂંગલા પાલે.
લે આ છે તારું મમ, લે ચાલ. સારું દોસ્તો આટલી બધી વસ્તુ લાયા છે અને જોઈ શકો છો આ 2 કિલો તેલ છે, આ તમને કહી દઉં.